નર્મદા જિલ્લાના સાગબારામાં આયોજિત કાર્યક્રમમાં ડેડીયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા અને ચૈતર વસાવા એક સાથે નજરે પડ્યા હતા. મંચ પરથી ધારાસભ્ય ચૈતર વસાવાએ પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવાને ભીલ પ્રદેશના મુદ્દે યાદ કર્યા હતા અને હાજર લોકો સમક્ષ પોતાની વાત રજૂ કરતા કહ્યું હતું કે આજે સિસ્ટમમાં આપણા લોકો મોટા પદો પર ન હોવાના કારણે આપણી પરિસ્થિતિ ખરાબ થઈ રહી છે. જ્યાં સુધી આદિવાસીઓને પોતાનું સ્વતંત્ર શાસન નહીં મળે ત્યાં સુધી આપણે આપણી લડાઈ લડતા રહેવું પડશે અને સંઘર્ષ કરતા રહેવું પડશે. આદિવાસી લોકોના વિકાસ માટે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના આદિવાસી લોકોએ સાથે મળીને દેશનું ઓગણત્રીસમું રાજ્ય બનાવવાની કવાયત હાથ ધરી છે.
પણ આપણા નીતિ ઘડનારા લોકોનો ન હોવાના કારણે, મહત્વની ભૂમિકામાં આપણા લોકો ન હોવાના કારણે આજે આ પરિસ્થિતિ આપણી છે. ત્યારે અમે અગાઉ પણ કીધું છે ને આજે પણ કહીએ છીએ, જ્યાં સુધી આદિવાસીઓને પોતાનું સ્વતંત્ર શાસન નહીં મળે, સ્વાયત્ત રાજ નહીં મળે, ત્યાં સુધી આપણે આવી જ રીતના લડવું પડશે, સંઘર્ષ કરવું પડશે, ચાલવાનું છે. ત્યારે સાથીઓ, અમે અગાઉ પણ કીધું છે ને અમે પૂરા ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ જઈએ છીએ. આજે પચાસ ટકા લોકોને અમે ભીલ પ્રદેશના બેનર હેઠળ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના તમામ સાથી આગેવાનો સાથે મળીને બધાની મહેનતથી, છોટુભાઈ વસાવા સાહેબ હોય, મહેશભાઈ હોય, રાજકુમાર રોત હોય, ભંવરલાલ પરમાર હોય, કાંતિભાઈ આદિવાસી હોય કે કમલેશભાઈ ડોડિયા મધ્યપ્રદેશથી હોય, બધાના સહકારથી અમે જાગૃતનું બેડું ઉપાડેલું છે. આવનારા દિવસોમાં દેશનો ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ આપણે બનાવવા માટે આગળ આવવું પડશે. આજે પચાસ ટકા લોકો જાગી ગયા છે. પોતાની પાર્ટી, પોતાનું સંગઠન, પોતાનું ધર્મ સંપ્રદાય ઘરે મૂકીને ભીલ પ્રદેશની માંગ સાથે સહમત બન્યા છે. ત્યારે આવનારા દિવસોમાં પણ આ ભીલ પ્રદેશની લડતને આગળ જવા માટે, આગળ ધપાવવા માટે આગળ આવવું પડશે. ત્યારે જ આપણો ઉદ્ધાર થશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. આજે નર્મદા ડેમના પાણીની વાત કરીએ, ઉકાઈ ડેમના પાણીની વાત કરીએ, મોટી મોટી જીઆઈડીસીઓ અને કારખાનાઓને આપવામાં આવે છે. નર્મદા ડેમનું પાણી કચ્છ સુધી લઈ જવામાં આવે છે, પાંચસો કિલોમીટર પાણી લઈ જવામાં આવે છે. અમે કહીએ છીએ તમે હજાર કિલોમીટર લઈ જાઓ, અમને કોઈ વાંધો નથી, પણ જે લોકોએ પોતાની જમીનો ગુમાવી છે, જે લોકોએ આખા ને આખા ગામો વિસ્થાપિત કર્યા છે, એ લોકોને આજે પણ જે વચનો આપ્યા હતા એક જણને નોકરીના, જમીન સામે જમીનના, સિંચાઈના, વીજળીના, એ નથી આપ્યા. ત્યારે આવનારા દિવસોમાં જો સરકારો આદિવાસીઓ માટે નહીં વિચારશે તો આવનારા દિવસોમાં નર્મદા કેનાલ બંધ કરવા માટેનું પણ અમે આહવાન કરીશું અને નર્મદા કેનાલ પણ અમે બંધ કરાવી દઈશું. ટેન્સા ખોદતા હશે કે ખાડા ખોદતા એમને એકવાર તમારો અમારા સંદેશા પહોંચાડી દેજો. અમારો સમાજ પક્ષ પાર્ટી સંગઠનો છોડીને એક થવા જઈ રહેલો છે. આવનારા દિવસોમાં નાનીલાલ, સુરતા, કાકરપાડા, હલગામપાડી કે દોધનવાડી એટલા ગામના ખેડૂતો નથી, પણ જે દિવસે આ ગામના ખેડૂતોને હેરાનગતિ કરવામાં આવશે તે દિવસે માત્ર અંબાજીથી ઉમરગામના નહીં પણ રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના જે પણ ભીલ પ્રદેશમાં આવે છે એવા ઓગણપચાસ જિલ્લાના લોકોને ત્યાં અમે ભેગા કરી દઈશું. હવે આવેદન નિવેદન તમે બે હજાર આઠ થી આપી આપીને થાકી ગયા, હવે કરવાનું થતું નથી. હવે તમે એકવાર એમને પૂછી લો કે હવે શું કરવા માંગે છે જંગલ ખાતું અને પોલીસ વાળા, પછી અમને તમે જણાવો, અમે આવા તૈયાર છે. આવનારા દિવસોમાં જો લડાઈ કરવાની થશે તો આરપારની લડાઈ થશે. ક્યાં સુધી આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ કરતા રહીશું? ક્યાં સુધી વિસ્થાપિત થતા રહીશું? ક્યાં સુધી આપણા સમાજ સાથે, સંસ્કૃતિ સાથે, પ્રકૃતિ સાથે ક્યાં સુધી આપણે છિન્ન ભિન્ન થતા રહીશું? આ દેશમાં આઝાદી પછી આટલી ખરાબ કોઈની હાલત હોય એ આપણી છે. આજે આઠ ટકા દેશમાં આદિવાસી વસે છે, ગુજરાતમાં પંદર ટકા આદિવાસી વસે છે, પણ જ્યાં નિર્ણાયક ભૂમિકામાં આદિવાસી નથી, ન્યાય પ્રણાલિકામાં આદિવાસી નથી, કોર્પોરેટ જગતમાં આદિવાસી નથી, મેઇન ભૂમિકામાં અધિકારોમાં આદિવાસી નથી. ત્યારે સાથીઓ આપણે જાગવાની જરૂર છે. આ જંગલની જમીન આપણી છે, કોઈ પીછેહટ કરવાની નથી, અમે તમારી સાથે છે. તમામ આગેવાનો તરફથી હું તમને વચન આપું છું કે જ્યારે પણ તમારી લડતની જ્યારે શરૂઆત કરશો ત્યારે અમે કહીજો, અમે બધા જ લોકો પક્ષ પાર્ટી ભૂલીને તમારી સાથે ઉભા રહીશું. તમારે ક્યારેય કોઈની સાથે ડરવાની જરૂર નથી.